એસ્ટ્રાઝેનેકાની તમામ કોવિશીલ્ડ રસી હાલમાં પરત મંગાવાઈ છે. એસ્ટ્રાઝેનેકા કંપનીએ પરત મંગાવી છે કોવિશીલ્ડની વેક્સિન. સાઇડ ઇફેક્ટની ફરિયાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. કોવિશીલ્ડ રસીને લઈને સાઇડ ઇફેક્ટની ફરિયાદો ઉઠી હતી, ત્યારે સાઇડ ઇફેક્ટ્સની લઈને કંપનીએ કબૂલાત પણ કરી છે. કોવિશીલ્ડની રસીથી બ્લડ ક્લોટ્સ થઈ જવાનો સ્વીકાર કર્યો છે. બ્રિટનની હાઈકોર્ટમાં રજૂ થયેલા દસ્તાવેજોમાં તેમણે સ્વીકાર કર્યો હતો. ત્યારે એસ્ટ્રાઝેનેકા નામની કંપનીએ જ આ કોવિશીલ્ડ રસી બનાવી હતી. કંપનીએ પહેલીવાર સ્વીકાર્યું કે રસીથી ટીટીએસ જેવી રેર સાઇડ ઇફેક્ટ્સ થઈ શકે છે. ટીટીએસ એટલે થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ, જેમાં લોહીનો જથ્થો જામી એટલે કે બ્લડ ક્લોટ્સ થઈ જાય છે. લોહી જામ થઈ જવાથી સ્ટ્રોક અને હાર્ટ એટેક જેવી ગંભીર બીમારી પણ થઈ શકે છે. બ્રિટનમાં એસ્ટ્રાઝેનેકા વિરુદ્ધ 51થી વધુ કેસમાં મોતના આક્ષેપ. ભારતમાં પણ એસ્ટ્રાઝેનેકાની રસી કોવિશીલ્ડનો ઉપયોગ થયો હતો. ત્યારે કોવિન વેબસાઇટ પ્રમાણે ભારતમાં 174 કરોડ જેટલા કોવિશીલ્ડના ડોઝ અત્યાર સુધી અપાયા છે. બ્રિટન બાદ હવે કોવિશીલ્ડ મુદ્દે ભારતમાં પણ કેસ થઈ શકે છે.